Ahmedabad airport પરથી આઈએસઆઈએસના આતંકીઓ પકડવા મામલે ગુજરાત ATS દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, જેમાં આજે ATS દ્વારા ચોંકાવનારા ખુલાસા કરવામાં આવ્યા. ગુજરાત ATS દ્વારા ખુલાસો કરીને તપાસમાં સામે આવેલ ચોંકાવનારોની વિગતની માહિતી આપવામાં આવી હતી. તો ગઈકાલે ગુજરાત ATS દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આતંકીઓની તપાસમાં સામે આવ્યું હતું કે દેશમાં અને ગુજરાતમાં આઈએસઆઈએસના સ્લીપર સેલ સક્રિય છે, તેમજ પકડાયેલ આતંકીઓ દેશમાં મોટો આતંકી હુમલો કરવાની ફિરાકમાં હતા. તો ગુજરાત ATS દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે કે આતંકીઓની તપાસમાં ચારેક આતંકીઓના આત્મઘાતી હુમલા કરવાની શપથ લેતો વિડીયો મળી આવ્યો છે. ગુજરાત એટીએસના ડીઆઈજી સુનિલ જોશી દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમદાવાદ એરપોર્ટ પરથી પકડાયેલ આઈએસઆઈએસના ચારેક આતંકીઓની તપાસ ચાલી રહી છે. ATS આતંકીઓની સિગ્નલિંગ એપ્લિકેશન અને પ્રોટોન મેઇલની તપાસ કરવામાં આવી રહી છે, જેમાં અનેક ચોંકાવનારા ખુલાસા થાય છે. ગુજરાત ATS દ્વારા ઓરિજિનલ નંબર મેળવવા માટે પણ તપાસ કરવામાં આવી રહી છે. ગુજરાત ATS દ્વારા જણાવવામાં આવ્યું છે કે ચારેક આતંકીઓમાંથી એક આતંકી નુસરત મુંબઈ એરપોર્ટ પર બે વખત ગોલ્ડ સ્મગલિંગના કેસમાં પકડાયો હતો અને તેની તપાસ ચાલી રહી છે.
એની હાલ જે તપાસ છે એ તપાસ બેસિકલી જેટલા પણ અમારી પાસે ટેકનિકલ મુદ્દાઓ છે, જેમાં પ્રોટોન મેલ છે, સિગ્નલ છે, એ બધાઓથી અમે જેના હેન્ડલર છે એના રિયલ મોબાઈલ નંબર્સ, એના લોકેશન્સ અને એ લોકોના બીજા કોઈ કોન્ટેક્ટ છે એ શોધવાની કોશિશ કરી રહ્યા છીએ. હાલમાં આ બધા જે ચારે જ માણસો છે એની જે અમે ઇતિહાસ બાબતમાં તપાસણી કરી છે એમાં એક ચીજ ક્લિયર થઈ છે કે બધાએ ક્રિમિનલ ઇતિહાસ ધરાવે છે. જે સૌથી પહેલાં જે મોહમ્મદ નુસરત છે એ મુંબઈ એરપોર્ટ પર ઓલરેડી બે વખત ગોલ્ડ સ્મગલિંગના કેસીસમાં પકડાયેલો એક આરોપી છે. સાથે સાથે એના ઉપર શ્રીલંકામાં મારામારીના અને ડ્રગ્સના કેસીસ પણ રજીસ્ટર થયેલા છે. મોહમ્મદ ફારિસ પણ સેમ રીતે શ્રીલંકાની જેલમાં ડ્રગ્સના કેસીસમાં અરેસ્ટ થયેલો આરોપી છે. જે રસદીન છે એ ઘરફોડ ચોરીના કેસમાં અરેસ્ટ થયેલો આરોપી છે. સાથે ત્રણ વખતે એમડી અને બીજા ડ્રગ્સના કેસીસમાં પણ ત્યાં અટક થયેલી છે. નફરાન કરીને જે આરોપી છે એના બાબતમાં હાલ કોઈ ક્રિમિનલ એન્ટીસિડન્ટ રજિસ્ટર્ડ કેસીસના બાબતમાં નથી કરી, પર એ જાતેથી એ સ્વીકાર કરે છે કે ભાઈ શ્રીલંકા, દુબઈ અને બીજા બીજા દેશોથી ગોલ્ડ અને બીજી ડ્રગ્સની સ્મગલિંગમાં સામેલ હતો. આ ચારે જે આરોપીઓ છે એના ટ્રેવલ વિષયમાં પણ તપાસણી કરવામાં આવેલી અને એમાંથી જે ફારિસ અને રસદીન છે એ પહેલી વખત ઇન્ડિયા આવ્યા છે, પરંતુ જે મોહમ્મદ નુસરત છે એ 2022થી 23 દરમિયાન લગભગ 39 times, 38 times India આવ્યો છે. નફરાન જે છે એ 2028થી લગભગ 40 ટાઈમ ઇન્ડિયા આવેલો છે. પરંતુ સરપ્રાઇઝિંગ વસ્તુ જે છે કે ભાઈ આ લોકોનો એટલો ફ્રિકવન્ટ ટ્રેવલ હોતા છતાં જ્યારે ફરવરીમાં એ લોકોએ એના હેન્ડલરના કોન્ટેક્ટમાં આવ્યા એના પછીથી આની આ પહેલી ટ્રેવલ હતી.
સાહેબ, નુસરત આજે ભારત આવ્યો તો આટલી વખત શું કરવા આવ્યો તો કોઈ તપાસમાં સામે આવ્યું છે?
એ હું આપને પહેલા કીધું કે એ લોકો ડ્રગ સ્મગલિંગ ના કેસીસમાં પકડાયેલા છે, ગોલ્ડના કેસીસમાં પણ પકડાવ્યા છે. તો હવે અમે એની જે દરેક વિઝિટ છે અને દરેક વિઝિટમાં અમને જેટલા પણ ડેટા મળી શકે કે એ લોકોએ ક્યાં ક્યાં રોકાવ્યા હતા, એ બાબતમાં તપાસો ચાલુ કરી છે. એના માટે અમારી ઓલરેડી ટીમ્સ ફોર્મ કરી દેવામાં આવ્યા છે અને એ લોકોને અમે કન્સર્ન.